હાય યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મોજમાં ને સ્વાગત છે એક અમારા નવા વિડીયો વ્લોગમાં. મસ્ત મજાની સવાર થઈ ગઈ છે ને આ તમે જોઈ શકો છો મિત્રો, આ કોનું છે? આ મેં કોને પહેરાવી દીધું? કૃપાલી મને? હે બોલ તો કોનું છે મિત્રો? હું છે ને આયેલો જતો ને પેલા ઘરે જાનવી બે કૃપાલી બધા રમતા હતા, મેં એનું આ પહેરી લીધું, પહેરીને આવી હતી મસ્ત. હું કહે હું પહેરું, હું કહું તને ક્યારે દેવું છે ખબર છે? જાણી તું વીસ આંકડા બોલ ને તો હું તને આ દેવું છે, અગર મારે આ તને આપવું નથી. તો અત્યારે જાની ક્યાં ગઈ? હું હાલ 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 હાલે, તારે જોતું હોય તો હાલે લઈ જા, હાલ હવે તારું. ના ના એને કે એને એને તો આવવું જ પડશે કે.
આયે તાય તો આપે.
અને મમ્મી અમારે જો અહીંયા શું કરો છો?
હા, બધું વળે કરો ભાઈ, ઉંદરડા ક્યાં રવા દે.
ઉંદરડા તો છે, પ્રોબ્લેમ છે. શું થયું?
બધું કોથળી તૂટી ગઈ હો.
જો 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 કામ વધાર્યું.
બધું કામ વધાર્યું ભાઈ.
એ તો
ડબલું ફેર અંદર ફેરતા હતા, ઓલા લોઢા ભરાણા તૂટ્યો. હવે મારે કેમ સાફ કરવું?
પાછું પાછું બહાર કાઢો.
પણ તૂટી ગયો ને હેઠળ
આવ્યા બધા છોકરા.
બોલી જાઓ.
આ લઈ લે તું બહાર.
કેટલા?
આ પેલા બહાર લઈ લે તું.
લાવો હાલો.
બોલી જાઓ.
હાલો વીસ સેકન્ડ તું બોલી શકાય કાલ.
એક બે કેટલા બોલ નહીં વીસ.
બોલ.
એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્ઠાવીસ.
ઠીક લગી બોલી ગઈ. વાગવા આવ્યા છે બાર, બાર ને મારે પાંચ થઈ ગઈ છે. અમારે છે ને એક આ બહુ પ્રોબ્લેમ થઈ ચકલાનો. જો તમે જો જતા જ નથી અરીસો સામે એને એનું ફેસ જોયા રાખે મિત્રો. તો ત્યાં કોણ છે એને મારે ઝઘડો કરવો છે, બાંધવું છે. તો શું કરવાનું? જો જો છે ને ચકલા અમારે. તો બપોર થવા મિત્રો અમે બધે અત્યારે લગી હું અને મમ્મી બધી સાફ સફાઈ કરી એવું બધું કર્યું. લોકો પછી ઉતારો જ નહીં, એમાં બધી સાફ સફાઈ કરી. પછી અત્યારે આ બપોરા કરવાના છે. શું બનાવ્યું છે અમને તમને દેખાડીએ. લોકો બી કન્ટિન્યુ થઈ ગયો ને. ચકલા તો અમારે ધીમે ધીમે જાઓ. હું છે આમાં, શું છે મિત્રો? જો ઓય હવે જાઓ, શાંતિ રાખો યાર. મિત્રો આ બધું છે ને તો આ પાણા જોઈને ખેરવેલા તમે બતાડું. તો આ પાણા ઉપર ઉપરથી બધું એ ખેરવે. જો અહીંથી કોટ હું એમાં મજા આવતી શું ખબર, કોકને માથે પડશે તોય ઉપર ઉપર ખેરવા રાખે આની ઉપરથી. જો એટલે બાવણું બંધ જ રાખવું પડે. અને પાછું છે ને મિત્રો પંખો મારે ચાલુ છે. કેટલી વાર ચકલા છે ને એક બે વાર તો લગભગ આમ મિત્રો પંખા ચાલુ અંદર આવ્યા ને ત્યાં પંખામાં આવી કેટલી વાર તો મરી ગયા. પંખામાં પાખું કપાઈ જાય, પગ કપાઈ જાય, કે શું કરવું? કેટલી વાર એવું થઈ ગયું છે. હા મમ્મી આવ્યા અમારે બધું વસ્તુ લઈને. ઓ ભાઈ શું લઈને આવ્યા મમ્મી?
બપોરે
ખાવાનું. હાલો પેલા હાથ પગ હું ધોતા પછી આવી પાછા. તો મિત્રો હાલો મસ્ત છે ને બપોરા કરેલી. બપોરામાં છે જો આજ મમ્મી બનાવ્યા છે ચણા સાથે ઢોકળા, હા હા છાશ સાથે, જો સાથે જેઠાલાલ મિત્રો.
ઢોકળા. હા,
જો કક ઝઘડો ચાલે છે તો ચાલો મિત્રો મસ્ત છે ને બપોરા કરેલી, આવી જાય બપોરા કરવા માટે.
જેઠાલાલ. બપોરા કરવા હાલો. શીણાનું શાક, ઢોકળા. એમાં ઢોકળા બનાવ્યા,
શેણાનું શાક ક્યાં છે
એમાં ઢોકળા બનાવ્યા પછી.
તમારી મમ્મી? અમારી તો બોલતા નહીં. હાલો વાગી ગયા છે છ ને બે મિનિટ થઈ છે. આપણું હોય કઈ આમાં બીજું કાંઈ હોય નહીં.
હા,
અમારી મમ્મી જો અત્યારથી રોટલી કરવા મળ્યા છે,
રોટલી બનાવી, શાક બનાવવાનું બાકી છે. રોટલી કે બનાવી નાખી, પછી શાક.
એ તો વાત છે.
રીંગણા બટેટાનું
અને મમ્મીને પગમાં સારું છે કે નહીં તો કેમ રહી ગયું, કેમ છે?
હજી આવું છે જો, હજી દુખે જ છે પેની.
જો મિત્રો ઉભા બતાડું શું કરી. તો આ એ દુખે છે,
આખી હાવ ફૂલી ગઈ ત્યાં પંદર વીસ દી થયા.
એ તો વાત છે.
માંડ સારું છે જેવું તેવું.
અને ગયા તા ઓલા આપણે થોડોક ટાઈમ હતા ના અમારા મા મહા થાય આપણે મહા ના ગયા તા મિત્રો અમારા માસીના.
મહા ખરખરે.
એ તો વાત છે તે એટલા માટે આ ત્યાં રહી ગયું. હું એક દિવસ વ્લોગ નથી બનાવ્યો મિત્રો, કેમ કે હું <clears throat> બધું હોય રીડિંગ કરતો હોય આરે વ્લોગ, એટલે એક દિવસ બનાવે ન બનાવે બધું ભેગું છે.
લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો ને
ગરમીના તો રેજ થઈ ગયા ભાઈ તમે.
જય માતાજી ને બધાને આગળ વધારજો ને હવનું સારું કરજો.
હમ વાહ, સારો ડાયલોગ આવડી ગયો છે. તો રોટલી બનાવવાનું કામકાજ ચાલુ છે, બનાવી નાખો.
રોટલી બનાવી છે, બહુ ગરમી થાય છે, પરસેવો
હમ અને પવન મલક નીકળો છે મિત્રો, લાટ જેકભાઈ અમારે લાટ લાટ પવન નીકળો છે આજે.
લાટ
તાવા વ્લોગમાં બી કન્ટિન્યુ રહી ગયો. અને હું તાવા પર રીલ તક શૂટ કરી આવ્યો છું.
પેલું દાણું દળવું છે.
શું દાણું દાણું તમારા ચકલા તો ચણે કેવું છે મસ્ત ચોખા નાખ્યા તે ચણવા મળ્યા તો. વાહ ભાઈ, ક્યાં લેવું પરબ?
પરબ લાવ્યો છે તાર બાપુ, કોળિયું છે આપણે ઉમરે ઓલા રાવણે.
ક્યાં છે બાંધ્યું એમ?
હા,
હાલો હું જોતો આવું. આયરું પરબ જો અહીંયા પરબ બાંધ્યું છે પપ્પાએ અમારે. એ કોલ બાજુ મેં બનાવ્યું હતું એ તો હા હારી મેં ટોપી નો એની જેવું હતું. અને આ પપ્પા લેતા આવ્યા પોલીસ સ્ટેશનથી પીઠા કોટડા, કોટડા પીઠાથી હો, કોટડા પીઠાથી નહીં, પીઠા કોટડાથી નહીં, કોટડા પીઠાથી. તો મિત્રો અત્યારે મેં અગરબત્તી કરીને માતાજીને અમારે દર હું કરું. તો મેં જો તાલી પાડા પાડ થયું છે, પાડતો તાલી, મેં તાલી પાડતો, તાલી પાડો તાલી. હવે નહીં પાડે મિત્રો, અત્યારે લગી તાલી પાડતી હતી. પાડતો તાલી દીકા, આમ તાલી પાડો, તાલી પાડો. જો.
વાહ દીકા વાહ, જય માતાજી. બધાને સારું કરો કામ હે. વાહ, જય માતાજી. વાહ ભાઈ વાહ, આ જેઠો ચાલુ છે. વાહ વાહ ભાઈ વાહ. તમને ખબર છે અત્યારે કેટલા વાગ્યા છે? જો બારમાં ખાલી પંદર મિનિટની વાર છે મિત્રો, પોણા બાર થયા છે અત્યારે. ભાઈ અત્યારે મેચ જોતા હતા, મજા આવી ગઈ. આ સુપર ટાઈ થઈ હતી મિત્રો, મજા આવી ગઈ હતી. અને અત્યારે ભાઈ કે ગોલો ખાવા જવું છે, મોટો ભાઈ કે મને ભૂખ લાગી છે. હું કહું હાલો રાતે બાર વાગે ખુલ્લું છે કે નહીં જોતા આવીએ, જો ખુલ્લું હોય તો ગોલો ખાતા આવશું, અગર પાછા ઘરે. કેમ કે ગરમી બહુ ઉકળાટ થાય છે મિત્રો, અહીંયા રહેવાતું નથી, બહાર મસ્ત પવન આવે છે. આપણે અત્યારે ગોલો ખાતા આવીએ, પેટમાં ઠંડુ કરીએ મિત્રો. તમે પણ જજો ગોલો ખાવા, મજા આવશે, પેટમાં ઠંડક મળશે. હાલો ભાઈ ગઈ આપણે ગામમાં. રાતના બાર વાગી ગયા છે. એને પૂછે ભાઈ કેટલા વાગ્યા છે?
બાર.
તો અત્યારે ગોલો ખાવા કોણ આવે? અમારે જેવા આવે ને તો અમારા માટે દુકાન ખુલ્લી રાખો ને તારે દરરોજ. તો મિત્રો ચાલો મસ્ત ગોલો બનાવે છે ભાઈ, બનાવીને ખાલી ફટાફટ. વાહ ના ને મિત્રો, તો નાખો મળ્યો છે બધું વેરાયટી, સારી વેરાયટી નાખજો આપણા માટે.
કલર વાળો બનાવી દો, કલર થોડોક વધારે નાખ. કલર કોઈ તો ઓછો હતો ટ્રાફિકમાં, તને કેવું તો
કલર થોડોક સારો નાખજે. વાહ મિત્રો, સમજો બીજી વાર અમે એક વાર ચાખ્યો એટલે દરરોજ આવીએ છીએ, રાત્રે દી દરરોજ, ખબર છે તને?
એક જ
એક વાર ચાખ્યો હે. વાહ, બનાવો મિત્રો. તો રાતે બાર બાર વાગે મિત્રો લેવા બોલો, ગાડીઓ આવે મોટી ફોર વ્હીલ. આ ભાઈની દુકાને બોલો, આ ભાઈનું ઉપડી ગયું છે હવે. કા આ બધી વસ્તુ નાખવાનું અંદર. વાહ, કાજુ બદામ બધું એક નંબર. હાલો શું વાત છે, બનાવ્યો તે તો સરસ. નાખવાનું ચાલુ છે, વિડીયો બંધ થઈ ગયો એમ નહીં. તો કેટલા કલર નાખ્યા, આટલા બધા કલર નાખ્યા એને. વાહ, આપણા ગોલા તૈયાર થઈ ગયા છે. વાહ, અને આ તો ભાઈ અમારે નીંદર નીંદરમાં આવ્યો, નીંદરમાં ગોલા ખાવા કે મારે જવું છે, ભૂખ લાગી છે.
ચાલુ. આવીશું.
હાલો ભાઈ હાલો, મસ્ત બનાવ્યો મિત્રો.
હા, સારો બનાવ્યો લે.
હાલો ખાઈ જાવ ગોલા ખાવા માટે. ઓલા તો બધા બહાર બેસી ગયા છે. હાલો આવી જાવ તમારો ગોલો ખાવા. હાલો મિત્રો, મિત્રો હાલો મસ્ત ગોલો ખાઈને એવા ઘરે સાડા બાર થવા આવ્યા છે મિત્રો, હવા બાર સાડા બાર થવા આવ્યા છે. તો હાલો વિડીયો પણ એન્ડ કરી નાખીએ, મળે કાલ નવા વ્લોગમાં. તો આજનો વ્લોગ ગમ્યો તો લાઈક કરી નાખજો, શેર કરી નાખજો અને ચેનલમાં ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. Thank you for watching my video. જય માતાજી મિત્રો, ફટાફટ સબસ્ક્રાઈબ કરો. હાલો bye bye, subscribe subscribe subscribe, bye bye.